ઠંડીમાં આંશિક રાહત મળી શકે છે. હવામાન વિભાગના અનુસાર ઉત્તર પૂર્વના પવનોની દિશામાં બદલાવ આવશે, જેની સાથે જ પવનની દિશા બદલાતા ઠંડીથી આંશિક રાહત મળશે. આ અંગે હવામાન વિભાગે જણાવ્યું હતું કે આગામી 6થી 7 દિવસ દરમિયાન સમગ્ર રાજ્યનું તાપમાન 2 degree જેટલું વધી શકે છે. હાલમાં ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે, જે 2 દિવસ બાદ ઘટી શકે છે. તે ઉપરાંત પવનની ગતિ પણ સામાન્ય રહેતા 2 દિવસ બાદ ઠંડીનું જોર ઘટશે, જ્યારે હાલમાં દિવસ દરમિયાન મહત્તમ તાપમાન પણ નીચું જ રહે છે. ત્યારે હવામાન વિભાગે જણાવ્યું હતું કે હાલમાં ઉત્તર પૂર્વીય દિશા તરફથી પવનની ગતિ રહેશે, જેના કારણે ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તદુપરાંત 2 દિવસ બાદ પવનની દિશા બદલાઈ શકે છે, જેથી તાપમાનમાં પણ 2 degree જેટલો વધારો થઈ શકે છે. આ સાથે જ રાજ્યભરમાં આગામી 48 કલાક બાદ લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ઠંડીનું પ્રમાણ ઘટી શકે છે તથા હાલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હોવાના કારણે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા પણ રહેલી છે. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 12.7 degree સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરમાં 10.8 degree સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તદુપરાંત 9.5 degree સેલ્સિયસ તાપમાન સાથે નલિયા ગુજરાતનું સૌથી ઠંડુ શહેર નોંધાયું છે.